હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારા મારી યુટ્યુબ ચેનલમાં. તો વાસ્તુ અને જ્યોતિષ બંને માને છે કે પિતૃદોષને કારણે ઘરમાં અશાંતિ, રોગો, આર્થિક સંકટ અને સંબંધોમાં તણાવ વધવા લાગે છે. તેના લક્ષણો તેના લક્ષણો ઓળખવા અને સમયસર પગલાં લેવા જરૂરી છે. ધાર્મિક ગ્રંથો અને વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યારે ઘરમાં વારંવાર ઝઘડા ઝઘડા અને બિનજરૂરી તણાવનું વાતાવરણ રહે છે, ત્યારે તે પિતૃદોષનું લક્ષણ હોઈ શકે છે. પિતૃદોષના કિસ્સામાં ઘણા સંકેતો જોવા મળે છે. તહેવારો અને ખુશીના પ્રસંગોએ પણ જો પરિવારમાં અણબનાવ કે ઝઘડા થાય તો તે પિતૃદોષનો મોટો સંકેત પણ માનવામાં આવે છે. તે દર્શાવે છે કે ઘરમાં નકારાત્મક ઉર્જા અસરકારક છે. તો ઘરમાં પિતૃદોષના લક્ષણો. જ્યારે પિતૃદોષ હોય ત્યારે પરિવારના સભ્યો કોઈ કારણ વગર બીમાર પડતા રહે છે. ઘણીવાર કોઈને કોઈ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા હોય છે. ઘરની અંદર તિરાડો પડવી, પીપળાનો છોડ અચાનક ઉગી નીકળવો અને કોઈ કારણ વગર તુલસીનો છોડ સુકાઈ જવો એ પણ આ ખામીનો સંકેતો માનવામાં આવે છે. આવા સંકેતો દર્શાવે છે કે પૂર્વજોના અસંતોષને કારણે ઘરનું વાતાવરણ પ્રભાવિત રહ્યું હોય છે. તુલસીનું સુકાઈ જવું અને અન્ય સંકેતો. વાસ્તુ અનુસાર તુલસીનો છોડ ઘરમાં સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. જો આ છોડ અચાનક સુકાઈ જાય તો તેને પિતૃદોષની નિશાની માનવામાં આવે છે. આ ઉપરાંત ઘરમાં વાતાવરણ ઘરમાં વારંવાર અકસ્માતો, લગ્નમાં અવરોધો અને પરિવારના સભ્યોમાં બિનજરૂરી તણાવ પણ આ ખામીના લક્ષણો છે. પિતૃદોષથી છુટકારો મેળવવાના ઉપાયો. તો શાસ્ત્રોમાં પિતૃદોષથી છુટકારો મેળવવા માટે ઘણા ઉપાયોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સૌપ્રથમ પૂર્વજો માટે શક્ય તેટલું દાન કરવાની પરંપરા છે. ખોરાક, કપડાં અથવા પૈસા દાન કરીને પૂર્વજોની આત્માને સંતોષ મળે છે. પિતૃઓની ભૂલો માટે માફી માંગવી પણ મહત્વપૂર્ણ છે. દીવો પ્રગટાવવાનું મહત્વ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે રસોડામાં પાણી રાખવાને બદલે દરરોજ દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. ખાસ કરીને ચતુર્દશી અને અમાવસ્યા પર સાંજે તેલનો દીવો પ્રગટાવવો અને વાટ દક્ષિણ દિશા તરફ રાખવો. આ ઉપાય પૂર્વજોના આત્માને શાંતિ પ્રદાન કરે છે અને ઘરનું વાતાવરણ સકારાત્મક બનાવે છે. તો દોસ્તો, મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો. Thank you. જય માતાજી.